Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ, કે જેઓ સ્વામી યાજ્ઞવલ્કાનંદના નામે પણ ઓળખાતા હતા, તેમના જીવન અને કવન વિશે વાત કરવાના છીએ. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુના જીવનમાં આરોગ્ય યજ્ઞ અને આધ્યાત્મિક યાત્રા બંને એક સાથે ગતિ કરતા હતા. ગુજરાત એ બાબતમાં બળભાગી છે કે તેને નિયમિત રીતે માનવતાવાદી તબીબો મળતા જ રહ્યા છે. ગુજરાતના લોકોનું આરોગ્ય સાચવવામાં આ તબીબોએ નિસ્વાર્થ ભાવે માતબર અને નોંધપાત્ર કામ કર્યું છે. તેમાંય ખાસ કરીને ગ્રામજનો, ગરીબો, છેવાડાના લોકો, આદિવાસીઓ, વંચિતો અને જરૂરિયાતમંદો માટે તો ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે કદાચ આખા ભારતમાં નહીં થયું હોય એવું સુંદર કામ થયું છે. ગુજરાતને ઘણા માનવતાવાદી ડૉક્ટરો મળ્યા છે, પરંતુ ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ એક એવું વિશેષ નામ છે જેમણે સંન્યાસ લીધો હોય. કોઈએ સાચું જ કહ્યું છે કે સમાજ સેવા વિનાનું અધ્યાત્મ અને અધ્યાત્મ વિનાની સમાજ સેવા અધૂરા છે. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુનો જન્મ ગોંડલ નજીક અનીડા ગામમાં 18મી ડિસેમ્બર 1906ના રોજ થયો હતો. તેમનું મૂળ નામ હતું ભાનુભાઈ અધ્વર્યુ. તેમના પિતાજી ગૌરીશંકર યજમાન વૃત્તિ કરતા હતા. પછીથી તેઓ પોલીસ વિભાગમાં જમાદાર તરીકે જોડાયા હતા. તેમના માતુશ્રી પાર્વતીબહેન સશક્ત, ધર્મિષ્ઠ અને શ્રદ્ધાળુ હતા. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુને ખડતલ અને ધાર્મિક જીવન તેમના બાપુજી પાસેથી વારસામાં મળ્યું હતું. બાળપણમાં મળેલા ખુલ્લી હવા, પૌષ્ટિક આહાર અને પરિશ્રમવાળા જીવનથી તેઓ બળવાન અને નીડર બન્યા હતા. દરરોજ 10 કિલોમીટર દૂર આવેલા મોસાળમાં વહેલી સવારે ચાલીને છાશ લેવા જતા હતા. છાશ લાવીને તેને વલોવામાં મદદ પણ કરતા હતા. બાંદ્રા ગામમાં પ્રાથમિક શિક્ષણ પૂરું કરીને માધ્યમિક શિક્ષણ તેમણે ગોંડલમાં મેળવ્યું. અહીં શ્રી બચુભાઈ રાવત, શ્રી ધૂમકેતુ, શ્રી દેસળજી પરમાર જેવા શિક્ષકો પાસે તેમને ભણવાની તક મળી. આર્થિક સ્થિતિ નબળી હતી એટલે ભણવાનો ખર્ચ કાઢવા તેઓ ટ્યુશનો પણ કરતા હતા. એક વાતની ખાસ નોંધ લેવી જોઈએ, નાનપણથી જ ગરીબ અને દુઃખીજનોની સેવા કરવાની તેમની ઈચ્છા હતી. નાનપણથી જ તેઓ જ્યારે તક મળે ત્યારે ગરીબોને મદદ કરતા. આગળ જતાં આ ભાવના જીવન કર્મ બની જવાની હતી. તબીબીનું ભણવા માટે તેઓ અમદાવાદ આવ્યા. કોલેજના 2 વર્ષ પૂરા કરીને LCPSનો 4 વર્ષનો તબીબીનો અભ્યાસ પણ તેમણે પૂર્ણ કર્યો.
એ વર્ષ હતું 1930નું. મુંબઈ ઇલાકામાં તેઓ પ્રથમ નંબરે આવ્યા હતા. તેઓ જ્યારે અમદાવાદમાં હતા ત્યારે દર રવિવારે સાબરમતી આશ્રમમાં જતા, ગાંધી બાપુની પ્રાર્થનામાં નિયમિત હાજરી આપતા અને બાપુના પ્રેરણાદાયી પ્રવચનો એક ધ્યાન દઈને સાંભળતા. દાંડીકૂચ જોવા એક ઝાડની ડાળી પર ચડીને બેઠા હતા. આખી રાત ડાળ પર ગાળીને બીજે દિવસે તેમણે પ્રાતઃકાળે પૂજ્ય ગાંધી બાપુની દાંડીકૂચના દર્શન કર્યા હતા. આગળ અભ્યાસ કરવાની ઈચ્છા હતી, પણ આર્થિક સ્થિતિ તો સારી નહોતી, એટલે સરકારી નોકરી સ્વીકારી. અમદાવાદમાં 4 વર્ષ અને ડાંગમાં 1 વર્ષ તેમણે નોકરી કરી. એ પછી સને 1933માં તેઓ મુંબઈની સીજે હોસ્પિટલમાં જોડાયા. નોકરી કરવા છતાં તેઓ 1940માં એમબીબીએસમાં ઉચ્ચ નંબરે ઉત્તીર્ણ થયા હતા અને ડીઓની પરીક્ષા આપી આંખના નિષ્ણાત ડૉક્ટર બન્યા. એ પછી ગોધરામાં 2 વર્ષ નોકરી કરી. 1940માં તેમની ધંધુકામાં બદલી થઈ અને અહીં સેવાભાવી આત્માને યોગ્ય વાતાવરણ મળી ગયું. એ જમાનામાં જેમ અમૃતલાલ શેઠ જેવા પત્રકારો, તંત્રીઓ ઘોડા પર બેસીને રિપોર્ટિંગ કરવા જતા, એ રીતે ડૉક્ટરો પણ ઘોડા ઉપર બેસીને દર્દીઓને તપાસવા માટે જતા. શિવાનંદ અધ્વર્યુ ઘોડા પર બેસીને ભાલ પ્રદેશના નાનકડા દૂર દૂરના અંતરિયાળ ગામડાઓમાં દરિદ્ર નારાયણની સેવા કરવા ઉપડી જતા. સેવા કરવાની તીવ્રતા એટલી જબરજસ્ત હતી કે ગમે તેવા વિપરીત સંજોગોમાં પણ તેઓ દર્દીઓ સુધી પહોંચી જ જતા. ઠંડી, ગરમી કે મુસળધાર વરસાદની પરવા કરતા નહીં. અહીં તેઓ મુનિશ્રી સંત બાલજીના સત્સંગથી આકર્ષાયા હતા. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુએ ભાલ પ્રદેશમાં કુશળ ડૉક્ટર તરીકે અને સેવાભાવી ધર્મપરાયણ કાર્યકર તરીકે નામના મેળવી. ધંધુકા જેવા રેતાળ પ્રદેશમાં આંખના દર્દીઓ મોટી સંખ્યામાં હતા, એટલે તેમણે નેત્રયજ્ઞની પ્રવૃત્તિ શરૂ કરી. મળતાવડા, પ્રેમાળ અને સંવેદનશીલ સ્વભાવને કારણે તેઓ ખૂબ લોકપ્રિય બન્યા. ઉનાળાની રજાઓમાં ડૉક્ટરો અને સ્વયંસેવકોનો સહકાર મેળવીને તેમણે મોટી સંખ્યામાં નેત્ર યજ્ઞો કર્યા. સ્વામી શ્રી રામદાસનું જીવનચરિત્ર વાંચીને તેઓ તેમના તરફ આકર્ષાયા હતા. 1948માં તેમના દર્શન કરવા તેઓ મેંગ્લોર પાસેના કાન્હનગઢમાં આવેલા આનંદાશ્રમમાં જઈને 4 દિવસ રહ્યા પણ હતા. 1950માં વિખ્યાત સ્વામી શ્રી શિવાનંદજી, કે જે ઋષિકેશમાં રહેતા હતા, તેઓ મુંબઈ પધાર્યા. તેમને સાંભળીને તેઓ ખૂબ રાજી થયા અને એ પછી તો તેમના અનુયાયી બની ગયા અને પોતાનું નામ પણ તેમના નામમાં ઓગાળી દીધું. 1951માં પાટણ જનરલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે તેમની નિમણૂક થઈ હતી. અહીં તેમણે ખૂબ સેવા કરી.
ઋષિકેશમાં જઈને પૂજ્ય સ્વામીજીના દર્શન કરીને તેમનું જીવન સંન્યાસી જેવું બની ગયું હતું. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ બદ્રીનાથની યાત્રા કરવા ગયા ત્યારે શિવાનંદજી પાસે નિરાંતે બેઠા. બસ પછી તેઓ ભાનુભાઈ અધ્વર્યુ મટી ગયા અને ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ બની ગયા. એ પછી તેમની દિવ્ય શક્તિઓ વધારે બહાર આવી. ગુરુ શિષ્યની સામાજિક પ્રતિબદ્ધતા રંગ લાવી. તેમના ગુરુ શિવાનંદ મહારાજ પણ પૂર્વાર્ધમાં ડૉક્ટર હતા અને તેમણે પણ ગરીબોની ખૂબ સેવા કરી હતી. શિષ્યએ પણ એ જ રસ્તો પકડ્યો. બંને આદર્શ કર્મયોગી બની ગયા. જનસેવામાં રચ્યા પચ્યા રહેતા ભેખધારી સાધુ બન્યા. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ પાટણમાં હતા ત્યારે તેમણે દિવ્ય જીવન સંઘ નામની સંસ્થાની સ્થાપના કરી. ઉચ્ચ જીવન જીવવાની ઈચ્છાવાળા મનુષ્યો અવારનવાર ભેગા થવા લાગ્યા. પ્રભુ ભજન, નેત્રયજ્ઞો અને લોકસેવામાં તેમને ખૂબ આનંદ આવતો હતો. તેમણે ઘણા પુસ્તકોનો અનુવાદ પણ કર્યો હતો અને દિવ્ય જીવન નામનું માસિક પણ શરૂ કર્યું હતું. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ સંન્યાસી બન્યા પછી પણ ગૃહસ્થાશ્રમી તો રહ્યા જ હતા. માણસ ગૃહસ્થાશ્રમી રહીને પણ યોગ અને વેદાંતનું અનુસરણ કરી શકે તે તેમણે સાબિત કર્યું હતું. અને એ પછી તો આવ્યો તેમના જીવનનો સૌથી મોટો વળાંક. 1956માં પાટણની સરકારી નોકરી છોડીને તેઓ સૌરાષ્ટ્રના એક નાનકડા ગામ વીરનગરમાં બેસી ગયા. તેમણે જંગલમાં મંગલ ઊભું કર્યું. ઉજ્જડ ધરતી ઉપર તેમણે પુષ્પો ખીલવ્યા. હાઈસ્કૂલ, છાત્રાલયો, બાલ મંદિર, વિશાળ આંખનું દવાખાનું, પ્રસૂતિગૃહ એમ જુદા જુદા વિભાગો ક્રમશઃ શરૂ થયા. અદ્યતન સાધનો દ્વારા તેમણે નેત્ર ચિકિત્સાનું મોટું કામ કર્યું. તેની સાથે સાથે તેમણે વ્યસન મુક્તિનું પણ કેન્દ્ર શરૂ કર્યું હતું. વીરનગરમાં તેમના ઘરનું વાતાવરણ ઋષિકેશના શિવાનંદ આશ્રમ જેવું જ પવિત્ર હતું. વીરનગરના તેમના ઘરને પૂજ્ય ચિદાનંદ મહારાજ ગુજરાતની આનંદ કુટીર કહેતા હતા. અહીં આધ્યાત્મિક વ્યક્તિઓ અને સંતો આવતા અને દરેકને આદર અને સત્કાર મળતો. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુના તમામ કાર્યોમાં તેમના જીવનસાથી જયાબેને ખૂબ સહયોગ કર્યો. તેઓ પણ ઉચ્ચ આધ્યાત્મિક ભાવના ધરાવતા હતા. ડૉક્ટર શિવાનંદ અધ્વર્યુ નિસ્વાર્થ જનસેવા દ્વારા દરિદ્ર નારાયણની ભક્તિ કરતા હતા. દાક્તરી વ્યવસાયનું એ ઉચ્ચ ધ્યેય હતું. તબીબી વ્યવસાયને તેમણે આધ્યાત્મિકતાનો સ્પર્શ આપ્યો હતો. આંખના દર્દથી પીડાતા દર્દીઓને જોઈને તેમનું કોમળ હૃદય દ્રવી જતું હતું. થાક્યા વગર તેઓ આ કામ કર્યા જ કરતા હતા. તેમણે નેત્ર રક્ષા ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી હતી અને તેના દ્વારા હજારો નેત્રો યજ્ઞ કર્યા હતા.
વિદેશમાં થતી નેત્રરક્ષાની પ્રવૃત્તિનો પ્રત્યક્ષ પરિચય મેળવવા માટે તેઓ 1970માં યુકે, જર્મની તથા યુરોપના ઘણા દેશો ઉપરાંત અમેરિકા તથા કેનેડાનો પણ પ્રવાસ કરી આવ્યા હતા. સંખ્યાબંધ હોસ્પિટલોની નેત્ર ચિકિત્સાનો અભ્યાસ કર્યા પછી તેમણે એ બધું જ ગુજરાતમાં અમલમાં મૂક્યું હતું. એ પછી તો ઘણીવાર તેઓ યોગના વ્યાખ્યાનો આપવા અને નેત્ર ચિકિત્સા પદ્ધતિનો અભ્યાસ કરવા અવારનવાર વિદેશ જતા હતા. શિવાનંદ મિશન સંચાલિત વીરનગરની તેમની સંસ્થાને વૈશ્વિક પ્રસિદ્ધિ મળી હતી. ગુરુદેવ સ્વામી શિવાનંદની દરેક આજ્ઞાનું તેઓ પાલન કરતા હતા. જ્યારે જ્યારે તેમને કામ સોંપવામાં આવતું ત્યારે તેઓ ખૂબ સારી રીતે તમામ કાર્યો પૂરા કરતા. તેમની 81મી જન્મજયંતિ પ્રસંગે તેમના ગુરુભાઈ અને દિવ્ય જીવન સંઘના મહાઅધ્યક્ષ સ્વામી ચિદાનંદ મહારાજે તેમને 18મી નવેમ્બર 1986ના રોજ સંન્યાસ દીક્ષા આપી અને સ્વામી યાજ્ઞવલ્ક્યાનંદ સરસ્વતી એવું તેમને નામ આપવામાં આવ્યું. તેઓ વિરક્ત પુરુષ હતા. તેઓ માનવતાવાદી હતા. તેમનું સમગ્ર જીવન જલ કમલવત હતું. તેઓ કર્મયોગી હતા અને પોતાના દ્વારા થતા તમામ કાર્યોમાં ઈશ્વર અને ગુરુદેવના આશીર્વાદ છે તેવું માનતા. તેઓ ક્યારેય કર્મના બંધનમાં પડ્યા નહોતા અને હું પદ ક્યારેય તેમનામાં આવ્યું નહોતું. તેઓ જતું કરવામાં માનતા અને જીવો અને જીવવાદોનો મોટો ગુણ તેમનામાં હતો. ક્યારેય તેમણે માનસિક શાંતિ ગુમાવી નહોતી. તેઓ કડવાશ રાખતા નહીં. વેરવૃત્તિ તેમનામાં નહોતી. બીજામાં સારું શું છે તે જોવાની તેઓ કોશિશ કરતા. તેમણે ક્યારેય કોઈને છેતર્યા નહોતા કે વિશ્વાસઘાત કર્યો નહોતો. તેઓ માફી આપતા, અન્યના દોષ ડંખ રાખ્યા વગર ભૂલી જતા. સેંકડો યુવાનોને તેમણે સહાનુભૂતિથી રોજગારી આપી હતી. તેમનું આભિજાત્ય, તેમની ખાનદાની માનવતા અને નિષ્કામ જનસેવાને કારણે ઉદ્યોગપતિઓ, રાજા મહારાજાઓ કે શાસકો અને સમૃદ્ધ લોકો તેમના તરફ આકર્ષાયા હતા. તેઓ ક્યારેય દાન મેળવવાનું પ્રલોભન રાખતા નહીં. સરળતા અને સાદાઈ તેમના જીવનમાં વણાઈ ગયા હતા. જનકલ્યાણના કામો માટે અંગત શુભેચ્છકો કે કોઈની પાસેથી તેમણે આર્થિક સહાયની અપેક્ષા રાખી નહોતી. તેમનું જીવન ધર્મ ભાવના અને સેવા ભાવનાથી ચાલતું હતું. દૈવી શક્તિ, મૌન અને એકાંતનું નિવૃત્તિમય વિરક્ત જીવન જીવવાનું તેમને આકર્ષણ રહેતું હતું. માનવીના દુઃખ દર્દોને નિષ્કામ સેવા દ્વારા પાર પાડવાને તેઓ પોતાની ફરજ સમજતા હતા. આમ તો તેમની ઈચ્છા ગંગાના પવિત્ર કિનારે ગુરુચરણે સમર્પિત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવાની હતી, પરંતુ ગુરુદેવનો આદેશ અને ગુરુભાઈ ચિદાનંદજી મહારાજની સૂચના પ્રમાણે જીવનના છેલ્લા દિવસ સુધી તેઓ લોકસેવા કરતા રહ્યા હતા. 9મી ઓક્ટોબર 1998ના રોજ પરિવારજનો સાથે તેઓ ઋષિકેશ ગયા. દિવાળીનો દિવસ ત્યાં વ્યતીત કર્યો અને નવા વર્ષે વીરનગરમાં બધાની સાથે ફોન પર વાત કરી અને બધાને નવા વર્ષના આશીર્વાદ આપ્યા અને થોડા દિવસો પછી તેમનું નિધન થયું. 22મી ઓક્ટોબર 1998ના રોજ તેઓ ગંગા મૈયાની ગોદમાં પોઢી ગયા. શિવાનંદ આશ્રમ ઋષિકેશના વિશ્વનાથ મંદિરમાં અને બીજા દેવ મંદિરોની આરતીના નિદાનના પડઘા હજુ સમ્યા નહોતા અને સાંજે 7:20 આ મહાપુરુષને વિશ્વનિયંતાએ પોતાના ચરણોમાં સમાવી લીધા. શિવાનંદ અધ્વર્યુ માત્ર ગુજરાત કે ભારતનું નહીં, સમગ્ર માનવતાનું ગૌરવ હતા.